નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ દસ સામાજિક વિજ્ઞાન, ચેપ્ટર નંબર દસ, ભારતની કૃષિ. તો હવે આપણે ચેપ્ટર નંબર દસની શરૂઆત કરીએ તો પહેલાં પારિભાષિક શબ્દો કે સંકલ્પના અથવા તો વ્યાખ્યાઓથી શરૂઆત કરીશું. તો સંકલ્પના નંબર એક, જીવન નિર્વાહ ખેતી. જે ખેતીથી અનાજનું ઉત્પાદન પોતાના કુટુંબના ઉપયોગ જેટલું જ થાય અને જે તેના પરિવારના ભરણ પોષણમાં જ વપરાઈ જાય તેને જીવન નિર્વાહ ખેતી કે આત્મનિર્વાહ ખેતી કહે છે. તો જે ખેતીથી અનાજનું ઉત્પાદન કરવામાં આવે અને જે અનાજનું ઉત્પાદન કુટુંબ પરિવારના ઉપયોગ જેટલું જ ઉત્પાદન થાય અને જે ઉત્પાદન થયેલું અનાજ એ કુટુંબ પરિવારના ભરણ પોષણમાં એટલે કે વર્ષ દરમિયાન એ ખાવામાં વપરાઈ જાય, એને જીવન ચલાવવા પૂરતું જ અનાજ પાકે, આત્મનિર્વાહ ચલાવવા જેટલું જ અનાજ પાકે, આ માટે જે ખેતી કરવામાં આવે તેને જીવન નિર્વાહ ખેતી કહે છે. તો જે ખેતીથી અનાજનું ઉત્પાદન પોતાના કુટુંબના ઉપયોગ જેટલું જ થાય અને જે તેના પરિવારના ભરણ પોષણ માટે જ વપરાઈ જાય એ માટે થતી ખેતીને જીવન નિર્વાહ ખેતી કે આત્મનિર્વાહ ખેતી કહે છે. સંકલ્પના નંબર બે, સૂકી ખેતી. તો સૂકી ખેતી કોને કહેવાય? વરસાદ જ્યાં ઓછો પડે છે, સિંચાઈની સુવિધા અપૂરતી હોય અને માત્ર વરસાદ પર જ અપૂરતી આધારિત હોય તેવા વિસ્તારમાં માત્ર જમીનમાં સંગ્રહાયેલા ભેજના આધારે એક જ પાક લેવામાં આવે તો તેને સૂકી ખેતી કહે છે. તો સૂકી ખેતી ક્યાં થાય? જ્યાં વરસાદનું પ્રમાણ ઓછું હોય, સિંચાઈની અપૂરતી સગવડ એટલે સિંચાઈની સગવડ હોય પણ પૂરી જોઈએ એટલી માત્રામાં ન હોય, માત્ર વરસાદ પર આધારિત જ ખેતી કરવામાં આવતી હોય અને જમીનમાં જે ભેજનો સંગ્રહ થયેલો હોય એના આધારે પાક લેવામાં આવે અને જે ખેતીમાં એક જ વર્ષમાં એક જ પાક લેવામાં આવતો હોય તો આ રીતે જે ખેતી કરવામાં આવે તેને સૂકી ખેતી કહેવાય. અને સૂકી ખેતીમાં થતા પાકમાં જાડા ધાન્ય પાક પાકે, જેવા કે જુવાર, બાજરી અને કઠોળ વગેરે સૂકી ખેતીમાં થતા પાકો છે. તો ફરી વખત જોઈએ, સંકલ્પના સમજાવો. સૂકી ખેતી.
વરસાદ જ્યાં ઓછો પડે છે, સિંચાઈની સુવિધા અપૂરતી હોય અને માત્ર વરસાદ પર અપૂરતી આધારિત હોય એવા વિસ્તારોમાં માત્ર જમીનમાં સંગ્રહાયેલા ભેજના આધારે એક જ પાક લેવામાં આવે છે તેને સૂકી ખેતી કહે છે. દાખલા તરીકે જાડા ધાન્ય જેવા કે જુવાર, બાજરી અને કઠોળ વગેરે સૂકી ખેતીમાં થતા પાકો ગણવામાં આવે છે. સંકલ્પના નંબર ત્રણ, આર્દ ખેતી. આર્દ એટલે ભીના વિસ્તારમાં થતી ખેતી. આગળ જેમ આપણે સૂકી ખેતી જોઈ એમ વાત કરીશું હવે ભીની ખેતી, એને કહેવાય આર્દ ખેતી. તો સૂકી ખેતીથી તદ્દન ઉલટી વાત કરવાની. વરસાદનું પ્રમાણ વધુ છે, સિંચાઈની સુવિધા પણ છે, તેવા વિસ્તારમાં જે ખેતી થાય તેને આર્દ ખેતી કહેવાય. આવી ખેતીમાં એકથી વધુ પાક લેવામાં આવે છે. દાખલા તરીકે ડાંગર, શેરડી વગેરે. તો ભીની ખેતી હોય, આર્દ ખેતી હોય ત્યાં વરસાદનું પ્રમાણ વધુ હોય, સિંચાઈની સુવિધા પણ હોય, વર્ષમાં એકથી વધુ પાક પણ લેવામાં આવતા હોય તો આવી ખેતીને આર્દ ખેતી અથવા તો ભીની ખેતી તરીકે ઓળખવામાં આવે છે. સૂકી ખેતીમાં વરસાદનું પ્રમાણ ઓછું, સિંચાઈની સગવડ અપૂરતી. આર્દ ખેતીમાં વરસાદનું પ્રમાણ વધુ, સિંચાઈની સુવિધા સારી, તો એને આર્દ ખેતી તરીકે પણ ઓળખવામાં આવે છે. ભીની ખેતીમાં ડાંગર અને શેરડી જે વધુ પાણીની જરૂરિયાતવાળા પાકો પકવવામાં આવે છે. સંકલ્પના નંબર ચાર, સ્થળાંતરિત ખેતી અથવા એને કહેવાય ઝૂમ ખેતી. સ્થળાંતરિત ખેતી અથવા ઝૂમ ખેતી. જંગલમાં વૃક્ષોને કાપીને ડાળીઓ અને પાન એટલે પાંદડા સળગાવીને જમીન સાફ કરી જ્યાં ખેતી કરવામાં આવે, થોડા વર્ષો પછી જમીનની ફળદ્રુપતા ઘટી જાય એટલે એ વિસ્તાર છોડી દઈ બીજી જગ્યાએ સ્થળાંતર કરી તે જ પ્રમાણે ખેતી શરૂ કરવામાં આવે તેને સ્થળાંતરિત કે ઝૂમ ખેતી તરીકે ઓળખવામાં આવે છે. તો આ સ્થળાંતરિત ખેતી એટલે શું? તો જંગલ જ્યાં હોય ત્યાં વૃક્ષોને ક્યાં તો કાપી નાખવામાં આવે અથવા તો વૃક્ષોની ડાળીઓ, પાંદડા છે એને સળગાવી દેવામાં આવે એટલે એ જે વિસ્તાર હોય એ જમીન સાફ થઈ જાય. જ્યાં જમીન સાફ કરવામાં આવી એ જગ્યાએ ખેતી કરવામાં આવે.
અને ફરીને પાછું બે ત્રણ વર્ષ એક જ જગ્યાએ ખેતી થાય. બે ત્રણ વર્ષ પછી બીજી જગ્યાએ ફરીને પાછી આ જ રીતે ખેતી કરવામાં આવે. તો બીજી જગ્યાએ પણ જંગલોને કાપીને બાળીને ફરીને જમીન સાફ કરી અને ખેતી કરવામાં આવે. ફરી એક વખત ત્યાં પણ બે કે ત્રણ વર્ષ જ ખેતી થાય. ફરી ત્રીજી જગ્યાએ જમીન સાફ કરી વૃક્ષો કાપીને બાળીને ખેતી કરવામાં આવે. આ રીતે એક સ્થળથી બીજા સ્થળ, બીજા સ્થળથી ત્રીજા સ્થળ, સ્થળ બદલી બદલીને કરવામાં આવતી ખેતી એટલે એને સ્થળાંતરિત ખેતી કહેવાય. તો જે જગ્યાએ વૃક્ષોને કાપવામાં આવ્યા હોય કે બાળવામાં આવ્યા હોય એ જગ્યા પર જમીનની ફળદ્રુપતા બે કે ચાર વર્ષ સુધી ટકી રહે, પછી જમીનની ફળદ્રુપતા ઘટવા લાગે એટલે એ વિસ્તાર છોડી દેવો પડે, ત્યાંથી સ્થળાંતર કરી અને બીજી જગ્યાએ ખેતી કરવી પડે. તો આ રીતે જે ખેતી કરવામાં આવે તેને સ્થળાંતરિત કે ઝૂમ ખેતી કહે છે. આવી ખેતીમાં શાકભાજી જેવા પાકો પકવવામાં આવે છે. ફરી એક વખત જોઈએ, સ્થળાંતરિત ઝૂમ ખેતી કોને કહેવાય? જંગલોમાં વૃક્ષોને કાપીને ડાળીઓ અને પાન સળગાવીને જમીન સાફ કરી જ્યાં ખેતી કરાય છે, થોડા જ વર્ષો પછી જમીનની ફળદ્રુપતા ઘટી જાય, એ વિસ્તાર છોડી દેવામાં આવે, બીજી જગ્યાએ સ્થળાંતર કરવામાં આવે. આ પ્રમાણે જે ખેતી કરવામાં આવે તેને સ્થળાંતરિત કે ઝૂમ ખેતી કહે છે. દાખલા તરીકે તેમાં શાકભાજી જેવા પાકો પકવવામાં આવે છે. સંકલ્પના નંબર પાંચ, બાગાયતી ખેતી. જે ખેતીમાં રબર, ચા, કોફી, નાળિયેર ઉપરાંત સફરજન, સંતરા, આમળા, લીંબુ, દ્રાક્ષ, ખલેલા જેવા ફળોની ખેતી કરવામાં આવે, એમની માવજત એટલે એની કાળજી રાખવામાં આવે. આવી ખેતીમાં મૂડીરોકાણ વધુ જોઈએ, એટલે વધારે મૂડીનું રોકાણ કરવું પડે, કુશળતા જોઈએ, આવડત જોઈએ, સિંચાઈની સગવડ જોઈએ, પરિરક્ષણ એટલે એનું વારંવાર સંશોધન કરવું પડે, પરિવહન એટલે વાહન વ્યવહારની સુવિધાની જરૂર પડે, તકનીકી જ્ઞાન એટલે નવી નવી ટેકનોલોજીનો ઉપયોગ કરવો પડે. તો આ પ્રમાણે જે ખેતી કરવામાં આવે એને બાગાયતી ખેતી કહેવામાં આવે. તો બાગાયતી પાક જે છે એ બાગાયતી પાકને લેવા માટે કાળજી રાખવી પડે, મૂડીનું રોકાણ વધારે જોઈએ, સિંચાઈની સગવડ જોઈએ, વાહન વ્યવહારની સુવિધા જોઈએ, ટેકનોલોજીકલ જ્ઞાન જોઈએ. અને આ જે બાગાયતી પાક છે એમાં રબર, ચા, કોફી, નાળિયેર એટલે કે કેટલાક રોકડિયા પાકનો ઉપયોગ કરવામાં આવે છે. રોકડિયા પાક એટલે જે પાક પાકે અને એ સ્થળ જ પર એનું વેચાણ થઈ જાય અને જેના રોકડા આપણને નાણાં મળી જાય તો એને રોકડિયા પાક તરીકે ઓળખવામાં આવે.
તો બાગાયતી ખેતી તો જે ખેતીમાં રબર, ચા, કોફી, નાળિયેર ઉપરાંત સફરજન, સંતરા, આમળા, લીંબુ, દ્રાક્ષ, ખલેલા વગેરે ફળોની ખૂબ જ માવજત સાથે ખેતી કરવામાં આવે. એમાં વધુ મૂડીરોકાણ, કુશળતા, સિંચાઈ, પરિરક્ષણ, પરિવહનની સુવિધા અને તકનીકી જ્ઞાન વગેરેની જરૂર પડે તો આ પ્રમાણે થતી ખેતીને બાગાયતી ખેતી તરીકે ઓળખવામાં આવે છે. સંકલ્પના નંબર છ, સઘન ખેતી. જ્યાં સિંચાઈની સુવિધા વધુ છે, રાસાયણિક ખાતર, કીટકનાશક દવા, વિવિધ પ્રકારના યંત્રો વ્યાપક પ્રમાણમાં ઉપયોગ થાય અને જેમાં યંત્રીનો યાંત્રિકીકરણ એટલે કે યંત્રનો સૌથી વધુ ઉપયોગ કરવામાં આવે તો તેને સઘન ખેતી તરીકે ઓળખવામાં આવે. સઘન ખેતી આર્દ્ર ખેતી જેવી જ છે કે સિંચાઈની સગવડ વધુ હોય, વરસાદનું પ્રમાણ વધુ હોય, આ ઉપરાંત સુધારેલા બિયારણ, રાસાયણિક ખાતર, જંતુનાશક દવા, વિવિધ પ્રક્રિયામાં યંત્રનો વ્યાપક ઉપયોગ કરવામાં આવે એટલે કે આ ખેતીમાં યાંત્રિકીકરણ જોવા મળે તો એવી ખેતીને સઘન ખેતી તરીકે ઓળખવામાં આવે છે. આ ખેતીમાં આર્થિક વળતરને મહત્વ અપાતું હોવાથી તેને વ્યાપારી ખેતી પણ કહે છે. નાણાકીય દ્રષ્ટિએ આ ખેતીનું મહત્વ વધી જતું હોવાથી આ ખેતીને વ્યાપારી ખેતી કહે છે. દાખલા તરીકે રોકડિયા પાક. આગળ આપણે વાત કરી કે રોકડિયા પાક કોને કહેવાય, તો જે પાકને પાકી ગયા પછી તરત જ સ્થળ પર અથવા તો પાક્યા પછી તરત જ એનું વેચાણ થાય કે જે પાકના રોકડા નાણાં મળી જાય એને રોકડિયા પાક કહેવાય. એમાં આવશે કપાસ, શણ, શેરડી, તંબાકુ, રબર વગેરે રોકડિયા પાક તરીકે ઓળખવામાં આવે છે. તો ફરી એક વખત જોઈએ, સઘન ખેતી, સિંચાઈની સુવિધા વધુ છે, રાસાયણિક ખાતર, કીટકનાશકો, વિવિધ પ્રક્રિયામાં યંત્રનો વ્યાપક ઉપયોગ થાય, સુધારેલા બિયારણનો ઉપયોગ થાય, ખેતીમાં યાંત્રિકીકરણ જોવા મળે તો એવી ખેતીને સઘન ખેતી કહેવાય. આ ખેતીમાં આર્થિક વળતરને મહત્વ અપાતું હોવાથી તેને વ્યાપારી ખેતી પણ કહેવાય. દાખલા તરીકે રોકડિયા પાકો. સંકલ્પના નંબર સાત, ખરીફ પાક. જૂન જુલાઈથી ઓક્ટોબર નવેમ્બર સુધી વર્ષા ઋતુનો સમયગાળો હોય તો જૂન જુલાઈથી ઓક્ટોબર નવેમ્બર સુધી ચોમાસાની ઋતુ આવે અને જે પાક ચોમાસાની ઋતુમાં લેવાય એ પાકને ખરીફ પાક કહેવાય. ચોમાસામાં લેવાતા પાકને કયો પાક કહેવાય? ખરીફ પાક. ખરીફ પાક એટલે શું? ચોમાસાની ઋતુ દરમિયાન લેવામાં આવતો પાક એટલે ખરીફ પાક. તો કયા કયા પાક પકવવામાં આવે ખરીફ પાકમાં? ડાંગર અને બાજરી.
ખરીફ પાક જૂન જુલાઈથી ઓક્ટોબર નવેમ્બર સુધીના વર્ષા ઋતુના સમયગાળા દરમિયાન લેવામાં આવતા પાકને ખરીફ પાક કહેવાય. દાખલા તરીકે ડાંગર, બાજરી વગેરે પાકો લેવામાં આવે. સંકલ્પના નંબર આઠ, રવિ પાક. ઓક્ટોબર નવેમ્બરથી માર્ચ એપ્રિલ સુધીના શિયાળાના સમયગાળા દરમિયાન લેવામાં આવતા પાકને રવિ પાક કહેવાય. તો શિયાળાની ઋતુમાં જે પાક પકવવામાં આવે એ પાકને નામ આપવામાં આવ્યું છે રવિ પાક. તો રવિ પાક એટલે શું? શિયાળાની ઋતુ દરમિયાન લેવામાં આવતો પાક. શિયાળાની ઋતુમાં લેવામાં આવતા પાકને કયો પાક કહેવાય? રવિ પાક. તો રવિ પાક ઓક્ટોબર નવેમ્બરથી માર્ચ એપ્રિલ સુધીના શિયાળાના સમયગાળા દરમિયાન લેવામાં આવતા પાકને રવિ પાક કહેવાય. દાખલા તરીકે ઘઉં અને ચણા. સંકલ્પના નંબર નવ, જાયદ એટલે ઉનાળુ પાક. માર્ચ માર્ચથી જૂન ઉનાળાના સમયગાળા દરમિયાન લેવામાં આવતા પાકને જાયદ પાક અથવા ઉનાળુ પાક કહેવાય. તો ઉનાળાની ઋતુ દરમિયાન જે પાક પકવવામાં આવે એને જાયદ પાક કહેવાય. જાયદ પાક એટલે શું? ઉનાળાની ઋતુ દરમિયાન લેવામાં આવતો પાક. ઉનાળાની ઋતુમાં કયો પાક લેવામાં આવે? જાયદ પાક. તો જોઈએ જાયદ પાક, ઉનાળુ પાક. માર્ચથી જૂન સુધીના ઉનાળાના સમયગાળા દરમિયાન લેવામાં આવતા પાકને જાયદ પાક કહેવાય. ઉનાળામાં મકાઈ, તલ વગેરે જેવા પાક પકવવામાં આવે છે. સંકલ્પના નંબર દસ, નાગલી અથવા રાગી. ગુજરાતમાં વવાતો તૃણધાન્ય પાક. તૃણ એટલે આપણે કહીએ ઘાસ જેવો પાક. તો ગુજરાતમાં એક પાક પકવવામાં આવે ધાન્ય પાક, જે ઘાસ જેવો પાક છે, જેને ગુજરાતીમાં આપણે બાવટાના નામથી ઓળખીએ છીએ. આ નાગલી કે રાગી એ આપણને ડાયાબિટીસના જે દર્દીઓ હોય એમના માટે આ નાગલી કે રાગીનો રોટલો બનાવીને ખાવામાં આવે તો આપણને ફાયદાકારક રહે છે. તો સંકલ્પના સમજાવો, નાગલી અથવા રાગી ગુજરાતમાં વવાતો તૃણધાન્ય પાક, ગુજરાતીમાં એ બાવટાના નામથી ઓળખાય છે. આગળની સંકલ્પના આપેલી છે રોકડિયા પાક. ખેતીના જે પાકોનું સીધે સીધું પૈસાની લેવડ દેવડથી બજારમાં વેચાણ થાય અને રોકડ પ્રાપ્ત થાય એટલે રોકડા નાણાં મળી જાય તો એને રોકડિયા પાક કહેવાય. દાખલા તરીકે કપાસ, શેરડી વગેરે. રોકડિયા પાક વિશે આપણે માહિતી મેળવી, છતાં પણ ફરી વખત જોઈ લઈએ કે રોકડિયા પાક ખેતીના જે પાકને સીધે સીધા આપણે પૈસાની લેવડ દેવડથી બજારમાં વેચી દઈએ અને જેના આપણને રોકડા નાણાં મળી જાય તો આપણે એને રોકડિયા પાક કહીશું. દાખલા તરીકે કપાસ અને શેરડી. આગળ વાત કરીએ તો સંકલ્પના સમજાવો. આઈસીએઆર, આઈકર નામની એક સંસ્થા, Indian Council of Agriculture Research, કૃષિ ક્ષેત્રે સંશોધન કરતી રાષ્ટ્રીય કક્ષાની સંસ્થા. તો આઈકરનું પૂરું નામ છે Indian Council of Agriculture Research. તો એ સંસ્થા શું કરે છે? ખેતી ક્ષેત્રે નવા નવા સંશોધન કરે છે અને ખેતીનો વિકાસ થાય એ માટેના પ્રયત્ન કરે છે. તો કૃષિ ક્ષેત્રે સંશોધન કરતી આપણા દેશની રાષ્ટ્ર કક્ષાની સંસ્થા એટલે આઈકર. આગળ વાત કરીએ તો બીજી સંસ્થા આવશે D A R E DARE, Department of Agriculture Research and Education. આ પણ કૃષિ ક્ષેત્રે સંશોધન કરતી રાષ્ટ્રીય કક્ષાની સંસ્થા છે. તો આઈકર અને ડેર એ બંને કૃષિ ક્ષેત્રે નવા નવા સંશોધન કરે છે. ફરી એક વખત જોઈએ, ડેરનું પૂરું નામ શું છે? Department of Agriculture Research and Education. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આઈકર અને ડીએઆરઈ બંનેનું ફૂલ ફોર્મ એટલે કે પૂર્ણ નામ પણ યાદ રાખશો. આઈકરનું પૂરું નામ છે Indian Council of Agriculture Research અને ડીએઆરઈ ડેરનું પૂરું નામ છે Department of Agriculture Research and Education. આગળ વાત કરીએ તો આગળની સંકલ્પના આવશે NAFED, N A F E F E D, National Agriculture Cooperative Marketing Federation of India Limited એટલે કે નાફેડ. આ બધી જ સંસ્થાઓ કૃષિ ક્ષેત્રે નવા નવા સંશોધનો કરે અને ખેતી ક્ષેત્રનો વિકાસ થાય એ માટેના પ્રયત્ન કરે. તો એન એ એફ ઈ ડી, નાફેડનું પૂરું નામ National Agriculture Cooperative Marketing Federation of India. આગળ વાત કરીએ તો ગ્રોફેડ. ગ્રોફેડનું પૂરું નામ છે Gujarat Cooperative Oil Seeds Growers Federation. ગ્રોફેડનું પૂરું નામ છે Gujarat Cooperative Oil Seeds Growers Federation, Gujarat તેલીબિયા ઉત્પાદક સંઘ. એટલે જે બીજમાંથી તેલ નીકળે એ તેલીબિયા, મગફળી, તલ વગેરેનું ઉત્પાદન કરતી સંસ્થા, જેનું નામ છે ગ્રોફેડ.
આગળ વાત કરીએ તો આવશે N D D B, National Dairy Development Board, રાષ્ટ્રીય ડેરી વિકાસ નિગમ. એટલે દેશમાં જે દૂધ ઉત્પાદન ક્ષેત્રે જેમનો વિકાસ થયો અને ડેરી વિકાસમાં જેમનું ખાસું નામ છે એ N D D B, National Dairy Development Board, રાષ્ટ્રીય ડેરી વિકાસ નિગમ. આગળની સંકલ્પનાની વાત કરીએ તો આવશે ટકાઉ ખેતી. ટકાઉ ખેતીમાં જમીનની ફળદ્રુપતા લાંબા સમય સુધી જળવાઈ રહે એ માટે પાકની ફેરબદલી, પોષણ માટે રાસાયણિક ખાતરની જરૂરિયાત પૂરતો જ ઉપયોગ, કીટક અને નીંદણ નિયંત્રણ માટે જંતુનાશક દવાને બદલે જૈવિક નિયંત્રણ, જળ સંરક્ષણ વગેરે બાબતની વિશેષ કાળજી લેવામાં આવે. ખેતીને ટકાઉ બનાવવા માટે અમુક સમયાંતરે પાકની ફેરબદલી કરવી પડે. આ વખતે કઠોળ વાવ્યો હોય તો પછી અનાજ વાવવામાં આવે, અનાજ વાવ્યું હોય તો પછીના વર્ષે કઠોળ વાવવામાં આવે. પાકને પોષણ મળી રહે એ માટે રાસાયણિક ખાતરનો જરૂર પડે એટલો જ ઉપયોગ, વધારે ઉપયોગ કરવામાં નથી આવતો. કીટકો અને નીંદણ જે હોય એના ઉપર નિયંત્રણ માટે જંતુનાશક દવાનો ઉપયોગ નહીં કરવામાં આવે, પરંતુ જૈવિક નિયંત્રણ કરવામાં આવશે. જળ સંરક્ષણ, પાણીનો સંગ્રહ કરવામાં આવશે, તો એને ટકાઉ ખેતી તરીકે ઓળખવામાં આવે. આગળ વાત કરીએ તો મિશ્ર ખેતી. આ ખેતીમાં ખેતીની સાથે સાથે પશુપાલન, મરઘા બતકા ઉછેર, મધમાખી અને મત્સ્ય ઉછેર જેવી પ્રવૃત્તિ કરવામાં આવે તેને મિશ્ર ખેતી તરીકે ઓળખવામાં આવે. તો મિશ્ર ખેતીમાં આવશે ખેતીની સાથે સાથે પશુપાલન, મરઘા બતકા ઉછેર, મધમાખી, મત્સ્ય ઉછેર જેવી પ્રવૃત્તિ કરવામાં આવે તેને મિશ્ર ખેતી તરીકે ઓળખવામાં